નવી સવારમાં ઉકેલલક્ષી સાંપ્રત ચર્ચામાં તમારું સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં છે વરિષ્ઠ પત્રકાર શ્રી અનિલભાઈ પાઠક. અનિલભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ.
ખૂબ આભાર તન્ના સાહેબ, મને આપની સાથે બેસવાનો અને આ વાત કહેવાનો જે તક મળી છે બદલ તમારો પણ આભાર.
અને અમારા માટે પણ આજે આનંદની વાત છે કે તમે અમારા સ્ટુડિયોમાં પહેલીવાર આવ્યા છો. એક સામાન્યમાં સામાન્ય નાગરિકને કે વ્યક્તિને જે જે પ્રશ્નો ઊભા થાય એ બધા પ્રશ્નો હું આજે અનિલભાઈને પૂછવાનો છું.
મને ગમશે.
<laughs>
I would like to reply to your questions.
અનિલભાઈ, પહેલો સવાલ હું તમને એ પૂછું કે આજે waqfbill પસાર થઈ રહ્યું છે અને પછી એ કાયદો બનશે, આનાથી ભારતના મુસ્લિમોએ ડરવાની જરૂર છે ખરી? અને જો ડરવાની જરૂર હોય તો શા માટે?
બિલકુલ નહીં. જે મુસ્લિમો જેનાથી એમને બીવું પડે, આમાં જે જોગવાઈઓ છે જેમણે ખોટી રીતે કબજા કરેલા છે વકફની જગ્યાઓ પર, એમને બીવાની જરૂર છે. કારણ કે હવે જ્યારે આ કાયદો બની જશે ત્યારે જેમ બીજા કાયદા છે ભારત સરકારના, એમ બીજા કાયદાની જેમ આ પણ એક કાયદો છે. એટલે જે ખોટા કામ કરનારા છે એમને બીવાની જરૂર છે, બાકી આમાં બીવા જેવું કંઈ છે જ નહીં. જે લોકો સમજે છે ને એમણે સમર્થન કર્યું છે.
હા, એ વાત સાચી છે,
એમણે આનું સમર્થન કર્યું છે, કોઈ આનો વિરોધ નથી. નહીંતર તો સાહેબ જો એ વિરોધમાં હોય અને મુસ્લિમો એ વિરોધ કરવા માંગતા હોય તો આ કાયદાને આ સ્વરૂપ આપી જ ના શકે.
સાચી વાત છે. એ સ્તરનો જો વિરોધ હોય તો આ અહીંયા સુધી વાત પહોંચે જ નહીં.
કારણ કે બહુ અઘરું છે સાહેબ. આ જે બનાવ બન્યો છે એ બહુ ઐતિહાસિક છે મારી દૃષ્ટિએ.
કેવી રીતે ઐતિહાસિક ગણાય?
ઐતિહાસિક એટલા માટે કે આપણા દેશમાં મુસ્લિમો રહે છે, વકફ જેમ આપણા મંદિર અને આપણા ટ્રસ્ટો છે એમ એમના waqfboard છે, બરાબર છે. હવે એમના waqfboard છે એ કોના હસ્તગત છે, કોણ એનું વહીવટ કરે છે, આ બધું હવે બહાર આવશે. અત્યાર સુધી આ નહોતું આવ્યું, એટલે ભારત સરકારને એવું લાગ્યું કે આ વકફ બોર્ડના નામે જે કેટલાક અસામાજિક તત્વો છે એ બધું હસ્તગત કરી રહ્યા છે, એમને રોકવા જોઈએ અથવા જાણવું જોઈએ અથવા એમને કહેવું જોઈએ કે ભાઈ આ તમારું ખોટું છે, આ waqfboard તમારું છે જ નહીં. કારણ કે જ્યારે એક વ્યક્તિ કે સંસ્થા કંઈ લઈને બેસે તો એનાથી ભૂલચૂક થઈ શકે છે. એટલે એવા ઘણા waqfboard છે હિન્દુસ્તાનમાં કે જ્યાં કંઈ ને કંઈ ગેરરીતિઓ થઈ છે. એટલે હવે કાયદો બનશે પછી એ બહાર લાવવામાં આવશે.
અને એની સામે પગલાં લેવામાં આવશે. એટલે એવા લોકોને બીવાની જરૂર છે, બાકી નહીં.
ભારત સરકાર એવું કહી રહી છે કે ખરેખર આ બિલ અમે એટલા માટે લાવી રહ્યા છીએ કે છેવટે એનો લાભ મુસ્લિમ મહિલાઓ અને મુસ્લિમ સમુદાયને અમારે આપવો છે.
હા, એ બિલકુલ સાચું જ છે. હજી એ સામાન્ય લોકોને આમાં બહેનોને શું, મુસ્લિમ બહેનોને શું ફાયદો થાય, એમના બાળકોને શું ફાયદો થાય એ પૂરેપૂરી રીતના જાણવામાં નથી આવ્યું, જણાવવામાં નથી આવ્યું. એટલે હવે ધીરે ધીરે આ વિશેની એક જાગૃતતા આ દેશમાં ઊભી થશે, જે ખૂબ અનિવાર્ય હતી.
અને અનિલભાઈ, હું 40એક વર્ષથી પત્રકારત્વ કરું છું, તો મને કોઈ પૂછે સૌથી વધારે કામ કરવાની જરૂર, આમ તો ઘણું બધું કામ કરવાની જરૂર છે હજી આપણા દેશમાં, પણ મને એવું કહેવાનું મન થાય કે મુસ્લિમ મહિલાઓ માટે મહત્તમ કામ કરવાની જરૂર છે, કારણ કે એ આખો જથ્થો એવો છે અથવા એ આખો સમુદાય એવો છે કે શિક્ષણથી શરૂ કરીને ઘણી બધી બાબતોમાં એમાં કામ કરવાની જરૂર છે. એટલે
આ આપની વાત સાચી છે, પણ કદાચ તન્ના સાહેબ આપને એ ખ્યાલ નહીં હોય કે મુસ્લિમ બહેનો એમની જે ટ્રેડિશનલ આર્ટ અને કલા છે એમાં એ લોકો બહુ જ કામ કરે છે.
અચ્છા,
હા, કારણ કે મુસ્લિમ હોય કે હિન્દુ, રોજગારી બધાને જોઈએ છે.
જોઈએ છે, બરાબર છે.
એટલે એ સ્થિતિમાં જે મુસ્લિમ ભાઈઓ છે, એટલે એમની પત્નીઓ કે બહેન કે માતા, એ લોકો કંઈ ને કંઈ એવું કરે છે જેનાથી એમના કુટુંબને એક આર્થિક સપોર્ટ રહે છે. દાખલા તરીકે હું આપને કહું, આ સીવણ ગૂંથણનું કામ, રેડીમેડ કપડાનું કામ, આ બધાની અંદર એ બહેનો કામ કરે છે. તમે માર્ક કરજો કે દિવાળી હોય કે ઈદ હોય, એ લોકો રાત દિવસ કામ કરતા હોય છે અને તો જ એમનું ભરણ પોષણ થાય. એટલે એ બધી વસ્તુઓ વધશે. કદાચ આમાં હવે આ કાયદામાં કયા નવા પ્રોવિઝન્સ એટલે જોગવાઈઓ હશે, એ જોગવાઈઓ પ્રમાણે ઘણું બધું થશે.
અને આપણે તો પોઝિટિવલી આશા જ રાખીએ કે એ દિશામાં સારું કામ થાય. અનિલભાઈ, પણ એક ફરિયાદ એવી કરવામાં આવે છે કે સરકારનો જે લોકો ફરિયાદ કરે છે એ વિરોધ પક્ષના લોકો હોય કે પછી કેટલાક મુસ્લિમ લોકો એવી ફરિયાદ કરે છે કે ભારત સરકારનો બદ ઈરાદો છે, વકફ બોર્ડની જે બધી સંપત્તિ છે એને એ લઈ લેવા માગે છે, પચાવી પાડવા.
પચાઈ પાડવા માંગે છે.
આ વાત સાચી?
ના, બિલકુલ ના થઈ શકે, કારણ કે એનો વહીવટ, વકફ બોર્ડનો વહીવટમાં કોઈ પણ નોન મુસ્લિમને ઇન્વોલ્વ નથી કરાયો.
આ થઈ શકે ખરું?
મુસ્લિમો જ આને ચલાવશે. એ સ્થિતિમાં કદાચ આપ જે ભય વ્યક્ત કરી રહ્યા છો એવું મને નથી લાગતું, અને કામ સરસ થશે.
બરાબર છે.
અને ઉપરથી જે મુસ્લિમ દેશો છે દુનિયાના બીજો, એમાં પણ ભારતના મુસ્લિમોની સારી છાપ પડશે.
ઉપરથી છાપ સુધરશે.
હા હા, બિલકુલ. કારણ કે અત્યાર સુધી વકફ બોર્ડમાં એસા હે વૈસા હે એમ કરીને કેટલાક જે તત્વો છે એમના કોમ્યુનલ, એ લોકો એવું ચલાવેલું, પણ હવે એ લોકો ધીરે ધીરે શાંત થઈ ગયા છે. એટલું જ નહીં, હવે એમને જે ચલાવવું હોય એ ચલાવશે, આ કાયદો બની જશે.
અને એક એવી ચર્ચા થઈ રહી છે કે સંસદીય સમિતિની સમક્ષ આ બિલ મોકલવામાં આવ્યું અને સઘન ગહન ચર્ચા થઈ અને એમાં ખાસા સુધારા કરવામાં આવ્યા. એ જે સુધારેલું બિલ છે એ રજૂ કરવામાં આવ્યું છે, એટલે બહુ કડક બિલ નથી પ્રમાણમાં.
નહીં નહીં નહીં, આમાં તો જ્યારે આપણા દેશમાં આપણે વકફ શબ્દ આવે ને એટલે આપણે મુસ્લિમની વિરુદ્ધમાં છે એવું.
એમાંથી પણ બહાર નીકળી જવાની જરૂર છે. વકફ હોય એટલે મુસ્લિમ વિરોધી એવું નહીં.
એટલે તમે દાખલા કે મદ્રેસા તો કે મુસ્લિમ આપણે હિન્દુ વિરોધી બધું એમાં ભણાવવામાં આવે, ભાઈ એવું નથી. પણ બધી જ જગ્યાએ એક સમજ અને તપાસ થઈ અને એને કેમ સાચું શું છે એ બહાર લાવવામાં આવે એના માટેનો આ કાયદો છે.
અનિલભાઈ, હવે વાત કરું, અમિતભાઈએ આ બિલ રજૂ કર્યું loksabhaમાં ત્યારે જે એના સમર્થનમાં ચર્ચા કરતા હતા ત્યારે એમણે એક વાત વારંવાર કહી કે આ જોગવાઈઓને કારણે જે નુકસાન થઈ રહ્યું છે દેશને અને મુસ્લિમોને પોતાને, મુસ્લિમ સમુદાયને પણ, એનું કારણ છે કોંગ્રેસની તુષ્ટિકરણની નીતિ.
હોમ મિનિસ્ટર સાહેબની વાત સાચી છે, કારણ કે જે 70 વર્ષ જે કોંગ્રેસનું રાજ રહ્યું એમાં તુષ્ટિકરણ થયું છે, પરંતુ હવે મુસ્લિમો સમજી ગયા.
આ સાચી વાત છે,
અને આપે જોયું હશે કે મહારાષ્ટ્રમાં જે રિઝલ્ટ આવ્યું ત્યાં બહુ જ મુસ્લિમો છે એ બધાએ વિરોધ કર્યો, એ લોકોએ ભારતીય જનતા પાર્ટીને ટેકો આપ્યો. એટલું જ નહીં, દિલ્હીમાં પણ થયો. અને હવે તમે જોજો બીજા રાજ્યોમાં જ્યાં જ્યાં ઇલેક્શન, દાખલા તરીકે ઓરિસ્સામાં છે આ વર્ષના અંતમાં, ઉત્તર પ્રદેશમાં છે એના પછી, ત્યાં પણ આપ જોજો કે મુસ્લિમોમાં હવે જાગૃતતા આવી ગઈ છે અને કોંગ્રેસનું સ્ટેન્ડ શું છે એને બતાડી દેવામાં આવ્યું છે. તમે જુઓ ને ગુજરાતમાં પણ કોઈ નાની મોટી જગ્યાએ પણ એ લોકો નથી આવી શકતા.
સાચી વાત છે. એટલે 2013માં જે 2014માં loksabhaની ચૂંટણી હતી, એટલે 2013માં આ વકફ અધિનિયમમાં જે સુધારા એટલા માટે કરવામાં આવ્યા કે એનો લાભ કોંગ્રેસને ચૂંટણીમાં મળે.
અમિતભાઈએ તો જે કંઈ કહ્યું છે એમાં એમણે એક બહુ જ મોટી વાત કરી છે. એમણે એમ કહ્યું છે કે ભાઈ જુઓ, આમાં કોઈને બીવાની જરૂર છે નહીં, આમાં અમે કોઈ પણ નોન મુસ્લિમને રાખવાના નથી.
કોઈ ડરવાની.
બીજું કે હવે આ કાયદો બનશે એટલે ભારત સરકારના જે બીજા કાયદાઓ છે એ પ્રમાણેનો જ આ કાયદો છે. એટલે હવે તમે એમ માનશો કે અમે આમ કરીએ કે એ નહીં થઈ શકે. કાયદામાં જે પ્રોવિઝન છે એ થશે અને એનો તમે જો ભંગ કરશો તો એમાં જે ભંગ કર્યા પછી એની જે સજા કે જે કંઈ હશે એ જે બીજાને થાય છે એમ થશે.
તમે વરિષ્ઠ પત્રકાર છો, બહુ લાંબો અનુભવ ધરાવો છો, તો હું તમને એમ પૂછું કે 3 તલાકવાળું બિલ જે એનડીએની સરકાર લાવી હતી અને હવે આ વકફનું જે બિલ છે, એ બંને મુસ્લિમ સમુદાય માટે લાભકર્તા છે, પોઝિટિવ છે?
એ લોકો આનો વિરોધ નથી કરી રહ્યા. તમે જુઓ, તીન તલાકનો ના કર્યો. ઓન the contrary, એના પછી એમનું સામાજિક જીવન છે ને એ સુધર્યું છે. નાના નાનો બનાવ બને છે, છાપવામાં આવે છે, ચેન્જ કરવો પડે છે એમાં અથવા એક્શન લેવામાં આવે છે.
લેવામાં આવે.
એટલે હું એવું માનું જ છું કે waqfboard હોય કે તીન તલાક હોય, એમાં કશું જ એ નથી, મુસ્લિમોના ઇન્ટરેસ્ટમાં છે, એમના હિતમાં છે. અને આપણે ગુજરાતની વાત કરીએ છીએ પણ કેરલા, કર્ણાટક, આંધ્ર, આ બધી જગ્યાએ મુસ્લિમોની સંખ્યા મોટી છે. એટલે એ રાજ્યોમાં એક મોટું મિસઅન્ડરસ્ટેન્ડિંગ અને એક મોટો હોબાળો મચાવવામાં આવ્યો કે આમ છે તેમ છે, પણ જુઓ એ હોબાળો રહ્યો નથી અને આજે હવે સ્પષ્ટ થઈ ગયું છે, બધું સ્પષ્ટ થઈ ગયું છે.
એક ચિંતા અથવા ફરિયાદ એવી થતી હતી અથવા તો એવું માનવામાં આવતું હતું કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી આપણા ચંદ્રાબાબુ નાયડુ, એ બંનેનું સ્ટેન્ડ મહત્ત્વનું પુરવાર થશે, કારણ કે એ બંનેને તો મુસ્લિમ મતોની જરૂર છે જ અને એ બંનેના ટેકા વગર એનડીએની સરકારને તકલીફ પડે એ પણ એટલી જ સાચી વાત છે. આમ છતાં બંને સમર્થન શા માટે આપ્યું?
એ બંને નેતાઓ જે છે એ એમને એનડીએની જે બધી પોલિસીસ છે એમાં વિશ્વાસ છે અને એ વિશ્વાસના લીધે જ આજે આપ જુઓ કે હમણાં થોડા દિવસ પહેલાં બિહારના પાર્ટીની મિટિંગ બધા પક્ષની મળી હતી, એ લોકોએ ટેકો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારને જ અમે માનવાના છીએ આગળ પણ. અને એવું આમાં છે તેલંગાણામાં. એટલે એક સમજી લો કે આ બંને જણા જે બદલાતી સ્થિતિ છે એને સમજી ચૂક્યા છે. અને હમણાં થોડા દિવસ પહેલાં આપણે જોયું હશે કે નીતિશ કુમારે એવું કહ્યું કે હવે અમિતભાઈ મેં કંઈ જાને વાલા નહીં હું, મેં યહીં રહેને વાલા હું. એટલે આ પણ એમની જે છાપ પહેલાં થોડીક એ થઈ હોય એના ક્લેરિફિકેશન છે બંને જણાનું. ચંદ્રબાબુનું પણ એવું જ છે ને. ચંદ્રબાબુનું આજે એ બંને જણા ઊભા થઈને મોદી સાહેબને પગે પડે છે. કેમ?
કારણ કે એમને વિશ્વાસ છે કે છેવટે તો
આમનું નેતૃત્વ જ આ દેશને બચાવશે અને એ થઈ રહ્યું છે સાહેબ.
સાચી વાત છે.
અને આ એક બહુ મોટો દાખલો છે આ વકફ બોર્ડે.
એટલે ઓવરઓલ આ ચર્ચાના અંતે આપણે એવું કહી શકીએ કે વકફ બોર્ડનું જે આ કાયદો છે એ ભારતના મુસ્લિમ સમુદાયના અને બધાના હિતમાં છે.
બિલકુલ છે. અને અત્યારે સમય પણ છે એવો કે એમને એવો ડાઉટ હોય તો એમણે સાચું કહેવું જોઈએ. આપે જોયું નહીં કે parliament માં કાલે જે અમુક તત્વો છે એમણે ફટાકડા ફોડ્યા અને એમણે રેલી કાઢી કે મોદી સરકાર જે કરી રહી છે, જોકે આ ઇસ્યુ નહોતો પણ એમને મોદી સરકારમાં જે ટેકો છે કે એમને વિશ્વાસ છે એનું પ્રતિબિંબ પાડે છે. જો આવું વિરોધ હોય તો સાહેબ આ બિલ પસાર ના થવા દે, parliament માં ધમાલ થાય અને કંઈક થાય જ નહીં. પણ એવું કશું થયું નથી. અને ઐતિહાસિક છેલ્લા મારી જે સમજ છે એ પ્રમાણે તો છેલ્લા ઘણા સમયથી 2 વાગ્યા સુધી loksabha ચાલી જ નથી. એ આ એક મક્કમ મનોબળ અને નિશ્ચય સરકારનો દેખાડે છે. અને આપણે રિજ્જુ સાહેબ જે આના મિનિસ્ટર છે એમને પણ ખૂબ જ અભિનંદન આપવા જોઈએ. એમણે કાલે આ જે કાયદો છે ને એના વિશે જે સમજ આપી છે, હેટ્સ ઓફ, એ પણ બહુ યોગ્ય છે. એ ભલે માઇનોરિટીના હોય કે મેજોરિટીના હોય, મને એવું લાગે છે માઇનોરિટીમાં છે, તે છતાં એમણે કહ્યું કે આનાથી શું ફાયદો છે. એટલે આ તો બહુ જ તન્ના સાહેબ બહુ મોટી વસ્તુ છે.
અને એક વસ્તુ એ છે,
અને એક વસ્તુ થઈ ગઈ કે રિજ્જુ સાહેબ છે ને હવે એમનું નામ થઈ ગયું ભારતમાં.
એક સવાલ એવો પૂછવો છે જે જરા જુદા પ્રકારનો છે કે ભાઈ એ કબૂલ કે સરકાર કહે છે એમ વકફ બોર્ડની સંપત્તિ ઘણી આખા ભારતમાં ઘણી છે, ઘણી સંપત્તિઓ ઉપર દાવા કરી દેવામાં આવ્યા કે ભાઈ આ અમારી સંપત્તિ છે, અને કાયદો એવો હતો કે એમના દાવાને સમર્થન પણ મળે, અને એને કારણે ખરેખર એવા લોકો અને એવા તત્વો પાસે આ સંપત્તિનો અધિકાર આવી ગયો અને એમણે એમનો ઉપયોગ પણ કરવા માંડ્યો.
હા, એટલે આ પ્રશ્ન પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, કારણ કે waqfboard એટલે વકફ જે છે એની જમીનોમાં દુકાનો, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, રહેઠાણો આ બધું થયેલું છે. એટલે હવે એ પ્રશ્ન થશે કે ભાઈ આ તમે કેવી રીતે કર્યું? એટલે જે આનો જે વિરોધ કરનારા લોકો છે એ આ લોકો છે, જે વિરોધ કરનારા લોકો છે વકફનો એ આ તત્વો છે કે જેમણે આ સંપત્તિઓને હસ્તગત કરીને આગળ વધવું છે. એમને નવી લાગી કે આવું કેવી રીતે, આવું શા માટે કરવું જોઈએ, મુસ્લિમો સામે હુમલો છે. અરે મુસ્લિમ કંઈ પણ આ દેશમાં રહેનારો દરેક વ્યક્તિ છે ને સાહેબ, એને આ દેશના કાયદાનો અમલ કરવાનો હોય.
તો અનિલભાઈ, ક્યારેક એવું જોવા મળે, બહુ મોટા પાયે જોવા નથી મળતું, પણ હિન્દુ ધર્મમાં ક્યારેક એવું જોવા મળે છે કે કેટલીક એક ઇજારાશાહી ઊભી થતી હોય તો એની સામે સરકારે કંઈક વિચારવું જોઈએ એવું લાગે છે? કારણ કે હું દૂરનું જોઈને આ પ્રશ્ન તમને.
નહીં નહીં નહીં, આપનો પ્રશ્ન સારો છે. એનું કારણ એ છે કે કદાચ વકફ બોર્ડનું આ થયા પછી મુસ્લિમો પણ આ માંગણી કરી શકે. સાહેબ, આપ અમને કહો છો તો આ તિરુપતિ છે કે આ ટ્રસ્ટ છે મંદિરોનું, એમાં આ બધું ક્યાંથી આવેલું છે કહો. એટલે જોકે હું એવું માનું છું કે આપણા મંદિરો, મઠ અને આશ્રમો એ કાયદાને અંદર થયેલા છે, અંદર થયેલા છે.
ના, એ તો કાયદાને જ વરેલા છે અને એની જે એનું વહીવટમાં પણ સરકાર, કલેક્ટર ને એ બધા હોય છે.
આપણું અંબાજીનું ટ્રસ્ટ છે એમાં કલેક્ટર જ એનો ચેરમેન છે, એવા ઘણી બધી જગ્યાએ છે જ. એટલે આવું બધું ખોટું ચાલતું નથી જ આપણા એમાં, અને તે છતાં જ્યાં હશે એ રોકવામાં આવશે.
કોંગ્રેસે મુસ્લિમોનું તુષ્ટિકરણ કર્યું એ વાત સાચી જ છે, અને એમાં મતો મેળવવાની નીતિ હતી અને એમાંય પાછા આરો અવરો આવતા રહ્યા. પછી મુસ્લિમોમાં જાગૃતિ આવી કે ભાઈ અમને તો અમને તો ઉપયોગ કરવામાં આવ્યો છે, એ બરાબર.
ઉપયોગ કરવામાં આવે છે.
પણ અત્યારે એક ફરિયાદ એવી થાય છે અનિલભાઈ કે ભારતીય જનતા પક્ષ જે હિન્દુ લોકો છે એને જાગૃત કરે છે, એને મક્કમ કરે છે કે પછી એનું તુષ્ટિકરણ કરે છે? તમને શું લાગે છે?
આવો પ્રશ્ન આવી જ ના શકે. એનું કારણ હું આપને સમજાવું કે જે હિન્દુ ધર્મ છે અને હિન્દુ ધર્મના માનનારા લોકો છે એમને આવું કંઈક મગજમાં પણ નથી કે આપણે તો આપણો દેશ છે, આપણે કામ કરીએ છીએ. અને આપ એનો દાખલો જોવો હોય તો કુંભમાં જે 40 કરોડ લોકો ભેગા થયા, 50 કરોડ, એનો દાખલો છે.
બરાબર છે.
પણ એક વસ્તુ ચોક્કસ છે કે ભાઈ નાગપુરમાં જે બનાવ બન્યો છે એ બહુ સિરિયસ છે કે આપણે કહેવું પડ્યું છે કે ભાઈ જુઓ, આની મસ્જિદ અહીંયા જ હતી એટલે આપણે આમાં કંઈ કહેવાનું નથી. આપણા જેને કહીએ આકા કહેવાય કે ભગવાન કહેવાય એના બધા માણસો સંઘમાં છે. આરએસએસ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છેલ્લા 100 વર્ષથી જે કામ કરી રહ્યું છે એનાથી પણ એક હિન્દુઓની એકતા રહેલી છે. અને કદાચ મારો જે અભ્યાસ તો એવું કહે છે કે દુનિયામાં આવું કોઈ સંગઠન જ નથી.
અને છેવટે તો આપણા બધાની ઈચ્છા એ જ હોય કે ભારત દેશ મહાન બને, ભારત દેશમાં જે પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો ધીમે ધીમે એમાં જે ગરીબીથી શરૂ કરીને બેરોજગારીથી અને અનેક પ્રશ્નો છે, એ બધા પ્રશ્નોમાંથી આપણે બહાર આવીએ અને બધા જ લોકો, એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે ખ્રિસ્તી હોય કે પારસી હોય કે બધા જ સમુદાયના લોકો એક સુંદર જીવન જીવે. બધાએ એક જ વિચાર કરવાનો છે કે આપણે બધાએ જે સુધારા અનિવાર્ય હોય એ કોઈ પણ પ્રકારના,
ના, તમે જે કહું ને વિકસિત ભારત તરફ આપણી જે દોડ છે ને એ બરાબર દિશામાં થઈ રહી, ચાલી રહી છે.
અને એને એ દિશામાં જ આપણે ધીમે ધીમે આ બધું આગળ.
અને આ પગલું પણ એ તરફ જ છે, વકફનું પણ. આ તમે લખી રાખો.
ક્યાં વાત, કેટલી સરસ વાત. અનિલભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા, એક ઉપયોગી વિષયના સંદર્ભમાં તમે આપના વિચારો રજૂ કર્યા. હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું આપનો પણ આભાર માનું છું કે મને આ પ્લેટફોર્મ મળ્યું.